નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બે ઇન્ડિયા ન્યૂઝ અને આપની સાથે હું છું બરખા. મહત્વપૂર્ણ સમાચાર હાલ સામે આવી રહ્યા છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓ ચેકિંગ હાથ ધર્યું છે. ટીમ અને બોમ્બ સ્ક્વોડનું સ્ટેડિયમમાં ચેકિંગ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં પાકિસ્તાનના નામથી જીસીએને ઈમેલ મળ્યો હતો. આગામી દિવસોમાં અહીં આઈપીએલની મેચ જે છે યોજાવાની છે, ત્યારે ભારત દ્વારા તાજેતરમાં જ એટલે કે ગતરોજ રાત્રે જ એર સ્ટ્રાઇક પાકિસ્તાન પર કરવામાં આવી હતી, ત્યારે પાકિસ્તાનીના લોકોમાં હલચલ મચી ગઈ છે. પાકિસ્તાનમાં ફફડાટ મચી ગયો છે. આ વચ્ચે નરેન્દ્ર મોદી સ્ટેડિયમને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે. પાકિસ્તાનના નામથી જીસીએને એક ઈમેલ મળ્યો છે, જેમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમને બ્લાસ્ટ કરીને ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. આ ઈમેલ થોડા સમય પહેલા જીસીએને મળતા અંગેની જાણ અમદાવાદ પોલીસને કરવામાં આવી હતી. આ અંગે અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓની ટીમ અને બોમ્બ સ્ક્વોડ દ્વારા સ્ટેડિયમમાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ અંગે સિનિયર આઈપીએસે જણાવ્યું હતું કે આ ઈમેલ પાકિસ્તાન જેકેના નામનો મળ્યો છે અને એક લાઇનમાં "We will blast your stadium" લખ્યું છે એવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. હાલ આગામી દિવસમાં આઈપીએલની મેચ યોજાવાની છે અહીં અને આ ઈમેલને સહેજ પણ સરળતાથી ન લેવાની જગ્યાએ હાલ તમામ કાર્યવાહી અહીં કરવામાં આવી રહી છે. ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓની ટીમ અને બોમ્બ સ્ક્વોડનું સ્ટેડિયમમાં ચેકિંગ. પાકિસ્તાનના નામથી જીસીએને ઈમેલ મળ્યો છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ, જેમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમને બ્લાસ્ટ કરી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. આ ઈમેલ થોડા સમય પહેલા જીસીએને મળતા જ આ અંગેની જાણ અમદાવાદ પોલીસને કરવામાં આવી છે. ત્યારે આ અંગે અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓની ટીમ અને બોમ્બ સ્ક્વોડ દ્વારા સ્ટેડિયમમાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ઈમેલમાં લખવામાં આવ્યું છે એક લાઇનમાં, "We will blast your stadium." આગામી દિવસમાં આઈપીએલની મેચ અહીં રમાશે, ત્યારે આ ઈમેલને સહેજ પણ સરળતાથી ન લેવાય તે જગ્યાએ હાલ તમામ કાર્યવાહી અહીં કરવામાં આવી રહી છે. ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. બોમ્બ સ્ક્વોડની ટીમ અહીં આવી પહોંચી છે. ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા છે અને ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે.
અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે. પાકિસ્તાનના નામથી જીસીએને એક ઈમેલ મળ્યો છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમને બોમ્બથી ઉડાડવાનો ઈમેલ મળતા તંત્રની ટીમ જે છે દોડતી થઈ ગઈ છે. હાલ તો શંકાસ્પદ વસ્તુઓની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. લોકોની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. શંકાસ્પદ લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ બહાર નરેન્દ્ર મોદી સ્ટેડિયમને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે. એક બાજુ પાકિસ્તાન પર ભારતની એર સ્ટ્રાઇક અને આ વચ્ચે નરેન્દ્ર મોદી સ્ટેડિયમને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો મેલ મળ્યો છે. નરેન્દ્ર મોદીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. હાલ નરેન્દ્ર મોદી સ્ટેડિયમને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ. અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓની ટીમ પહોંચી ગઈ છે. બોમ્બ સ્ક્વોડ પહોંચી ગયું છે. સ્ટેડિયમમાં ચેકિંગ હાથ ધરી રહ્યું છે. ભારતે પાકિસ્તાન પર એર સ્ટ્રાઇક કરી છે. ઓપરેશન સિંદૂર સક્સેસફુલ થયું છે. ત્રણેય સેનાનું સંયુક્ત ઓપરેશન, સેના, વાયુસેના અને નૌકાદળનું સંયુક્ત પગલું. પાકિસ્તાનમાં નવ જગ્યાએ ભારતની એર સ્ટ્રાઇક. પાકિસ્તાનમાં ઘૂસીને આતંકવાદીઓના ઠેકાણાને નાશ કર્યા છે. નવ જેટલા ઠેકાણાઓને નાશ કરવામાં આવ્યા છે. આનાથી પાકિસ્તાનમાં ફફડાટ ફેલાઈ ગયો છે. સાથે આ કાર્યવાહીથી સમગ્ર દેશવાસીઓમાં ખુશીનો માહોલ છે. ભારતવાસીઓ જે છે જેની રાહ જોઈ રહ્યા હતા તેને રાહ જોવાનો અંત આવી ગયો છે. માત્ર પંદર દિવસમાં જ ભારતે પાકિસ્તાનથી બદલો લઈ લીધો છે. અનેક સ્થળોએ ઉજવણી થઈ રહી છે. ગુજરાતના સાથે સાથે જો વાત કરીએ, ગુજરાતના અઢાર જિલ્લામાં આજે મોકડ્રીલ કરવામાં આવશે. પહેલગામ આતંકી હુમલાની ઘટના બાદ પાકિસ્તાન સરહદ પર તણાવભરી સ્થિતિ સર્જાઈ છે. પાકિસ્તાન તરફથી સતત સીઝ ફાયર સીઝ ફાયરનું ઉલ્લંઘન કરાઈ રહ્યું હતું, ત્યારે આ વચ્ચે ભારતે પાકિસ્તાન પર એર સ્ટ્રાઇક કરી હતી, ત્યારે આજે હવે સાત મેના રોજ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તે દરમિયાન મોક ડ્રીલ યોજાશે, જેની તમામ તૈયારીઓને આખરી ઓપ પણ આપી દેવામાં આવ્યો છે. ચાર કલાક દરમિયાન વિવિધ શહેરોના લોકોને યુદ્ધની સ્થિતિમાં શું કરવું તેની સમજ અપાશે. મોક ડ્રીલ દરમિયાન સાયરનો વગાડવામાં આવશે. સાંજે સાડા સાતથી નવ વાગ્યા દરમિયાન બ્લેકઆઉટ પણ કરાશે. આજે ગુજરાત સહિત દેશભરમાં મોક ડ્રીલ થઈ રહી છે. તેને લગતા જે પ્રમાણે જે છે ટાઈમની વાત કરીએ તો બ્લેકઆઉટ ચારથી આઠ એટલે કે સાડા સાતથી નવ વચ્ચે થશે. વડોદરા, સુરત, તાપી, પાટણ, બનાસકાંઠા, અમદાવાદ, જામનગર, દેવભૂમિ દ્વારકા, કચ્છ પૂર્વ અને પશ્ચિમ, ભરૂચ, ગાંધીનગર, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ, મહેસાણા, નર્મદા, નવસારી, ડાંગ સહિત આ અઢાર જિલ્લાઓ જે છે ત્યાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. તેને લઈને તંત્ર પણ સજ્જ છે. યુદ્ધ પહેલા ગુજરાતના અઢાર જિલ્લામાં સાયરન વગાડીને મોક ડ્રીલ કરવામાં આવશે. આ સાથે વધુ માહિતી આપવા માટે કચ્છથી અમારા સંવાદદાતા પૃથ્વીરાજસિંહ જાડેજા અને ભરૂચથી અમારા સંવાદદાતા જપન શાહ જોડાઈ ચૂક્યા છે આ મુદ્દે ચર્ચા કરવા માટે.
જી
સૌપ્રથમ તો પૃથ્વીજી, આપની પાસે આવીશ. આજે જે પ્રમાણે ભારતે એર સ્ટ્રાઇક કરી છે પાકિસ્તાન પર, બદલો લઈ લીધો છે માત્ર પંદર દિવસમાં, એના પર આપ શું કહેશો?
જી બરખા, સર્વપ્રથમ તો હું કચ્છવાસીઓ તરફથી કહેવા માંગીશ કે આ જે ઓપરેશનનું નામ આપવામાં આવ્યું સિંદૂર, અને કહેવાય છે કે કચ્છમાં દરેક સિંદૂર સિંદૂરનું એક મહત્વ હોય છે. સિંદૂર માતાજીની પણ જતું હોય છે અને એક સુહાગનની નિશાની પણ હોય છે સિંદૂર. જે નિર્દોષ વ્યક્તિઓને આતંકવાદીને પહેલગામમાં જે ઠાર માર્યા હતા, જે આપણા ભારતીયો જે જીવ લીધો હતો, આજે કહી શકાય કે એમની જે માંગ ઉજાડી હતી એ સિંદૂરનો આજે કહી શકાય ક્યાંક ને ક્યાંક પેલી કિસ્ત છે એ લઈ લેવામાં આવી છે. અને ખાસ કરીને કચ્છના કેટલાક લોકો આપણી સાથે છે, ખાસ અત્યારે આપણી સાથે છે, એમની સાથે ચર્ચા કરવા માંગીશ. શું કહેશો, પહેલા આજે આતંકવાદી હુમલા જો I S strike किया है भारत ने, क्या बोलना चाहिए?
ये बहुत अच्छा पहले सबसे पहले भारत माता की जय। और जो हमारे पहलगांव में जो ये आतंकवादियों ने आके घुस के मारे थे, उसका बदला आज हमारे मतलब पूरे एक सौ चालीस करोड़ आदमी बहुत खुशी मना रहे हैं। और हमारे बहुत अच्छे मतलब प्रधानमंत्री और अमित शाह जी के मतलब देश मतलब देश की देखभाल कर रहे हैं। बहुत हम एक सौ चालीस करोड़ की गर्व है। और आज नब्बे मारे हैं और मारेंगे। हमारे मतलब सिंदूर जो मिशन है उसका किए कि भाई वो मांग का सिंदूर उजारे तो उसका बदला लिए नब्बे आतंकवादियों को मार के और मारेंगे। और बहुत दिल से मतलब गर्व से बोल रहा हूँ कि भाई हमारे मतलब देश के प्रधानमंत्री पे भरोसा था और उससे भी ज्यादा अब और एक सौ चालीस करोड़ लोगों के पहले से भी ज्यादा और ज्यादा भरोसा हो गया हमारे अमित शाह पे भी। और अब पूरा एक सौ चालीस करोड़ भारत मतलब मोदी जी के हाथ में सौंपेंगे हमेशा। भारत माता की जय और नरेंद्र भाई मोदी की जय। हमारा प्रधानमंत्री कैसा हो, नरेंद्र मोदी जैसा हो। आज हम लोग एकदम खुशी के उत्साह माहौल में है कि आज हमारा कोई प्रधान सेवक कोई बदला लिया, आज जाके पाकिस्तान में घुस के आतंकवादियों को खत्म किया। ऐसा ही प्रधानमंत्री हमारे चाहिए युग की। और जय श्री राम, मतलब जय श्री राम के बाद में एक हमारी मतलब नरेंद्र मोदी हनुमान जी, जय हनुमान। जैसे लंका में जाके हनुमान जी ने रावण को मिटाए थे, आज उसी तरह हमारे नरेंद्र मोदी हनुमान जी के रूप में जाके पाकिस्तानियों में घुस के पाकिस्तान में ऐसे आतंकवादियों को जो धर्म पूछ के मारा था उसको ऐसे मतलब सजा दिए और मारे। ये बहुत गर्व की बात है। और हम फिर बोल रहे हैं कि एक सौ एक सौ चालीस करोड़ हिंदू हिंदू हिंदुस्तानी पूरा खुशी के माहौल में है। भारत माता की जय।
जी ચોક્કસ કહી શકાય कच्छ है एक है जो बॉर्डर एरिया है, कच्छ बहुत नजदीक होता है। जैसे पाकिस्तान में जब एयर स्ट्राइक हुई उसके बाद पूरे पाकिस्तान सो नहीं पा रहा है, उसकी आर्मी जाग रही है, लेकिन कच्छ का आदमी आज खुश है, कोई टेंशन नहीं है, अपने अपने बिजनेस में, आप भी एक बिजनेसमैन अपने अपने बिजनेस में भी जा रहे हो, आज एक खुशी भी है। क्या कहेंगे इसके बारे में?
केवल कच्छ की बात नहीं है, ये पूरा हिंदुस्तान के लिए गर्व की बात है। जब घर का गार्जियन हो ना बलवान, तो उनके बच्चों को डर नहीं लगती। आज हमारे देश के जो प्रधान है ना, ऐसा है कि पूरा इंडिया चैन की नींद सोता है। पूरा हिंदुस्तानी को गर्व है नरेंद्र भाई मोदी पे, गृह मंत्री अमित शाह पे। जो इंडिया पहले थी वो अभी के डेट में इंडिया नहीं है। इंडिया जो है आज के डेट में तो बहुत आगे निकल चुकी है, न्यू इंडिया है।
जो खास करके बात करूं तो हम तो घर में सो रहे थे।
પૃથ્વીજી
जी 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 बताइए।
પૃથ્વીજી, આજે મોક ડ્રીલ યોજાઈ રહી છે. ખૂબ જ ચોક્કસથી કહી શકાય, એર સ્ટ્રાઇક બાદ લોકોમાં ખૂબ જ ખુશીનો માહોલ છવાઈ ગયો છે. મોક ડ્રીલને લઈને કચ્છમાં કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે?
भाई मोदी है तो मुमकिन है। हर हर मोदी, घर घर मोदी।
ચોક્કસ અત્યારે જે કહી શકાય કે જે રીતે અલગ અલગ જે જિલ્લાઓમાં જે કરવામાં આવ્યું છે એ પ્રમાણે જ કચ્છમાં પણ આયોજન કરવામાં આવ્યું છે. આ કચ્છમાં જે છે તે આઠ થી કરીને સાડા આઠ વાગ્યા બ્લેકઆઉટ રાખવામાં છે અને ખાસ કરીને જે સાયરન અવાજ છે એ પણ રાખવામાં આવે છે. પરંતુ કે કહી શકાય કે જે સાયરન વાગવું જોઈએ એના પહેલા જે આ જે એર સ્ટ્રાઇકની જે ખબર છે એને લઈને લોકોમાં ઘણો ઉત્સાહ છે અને ખાસ કરીને સાવચેતીના પગલે તમામે તમામ તંત્ર દ્વારા જે જે કહી શકાય જે મહત્વના જગ્યા છે ત્યાં સાયરન માટેની વ્યવસ્થા કરવામાં આવી છે અને તમામ તમામ તંત્રની તૈયારી કરી લેવામાં આવી છે.
જી જી
હજી આપણી સાથે છે, હું એમની સાથે પણ વાત કરવા માંગીશ. ખાસ કરીને કચ્છ વાત કરીએ તો કચ્છમાં તો પહેલા પણ એક એર સ્ટ્રાઇક થઈ ગઈ છે, પાકિસ્તાન કરી લાગે છે. તો અત્યારે શું કહેશો કચ્છની આ એર સ્ટ્રાઇક કેવી રીતે, અને ખાસ કરીને જે મોક ડ્રીલ કરવાની છે કચ્છ માટે, તો ત્યાં શું કહેશો?
એમાં એવું કહેવાય કે કચ્છમાં જેટલું મુમકિન છે એના બધી રીતે જોવા જતા કચ્છની બધો એરિયા પ્રમાણે સુરક્ષિત, એટલો અમે સુરક્ષિત મહેસૂસ કરીએ છીએ કે રાતના જે અંધારામાં એર સ્ટ્રાઇક થઈ એ ડિસ્ટ્રિક્ટનો કોઈ પણ માણસ એટલો ખુશીના આભાસ વ્યક્ત કરે છે કે જે ભાઈ નરેન્દ્રભાઈ મોદી અને એમને રીતે સાથે ભાઈ અમિત શાહ એ બધું ભેગું થઈને જે ડિસિઝન લીધો એ ડિસિઝન પ્રમાણે આજે જેવો થયો છે ને, આખા ભારત વર્ષ માટે એટલો હર્ષોલ્લાસનો કામ છે કે એના સિવાય બીજું કઈ જોવામાં આવે નથી.
જી પૃથ્વીજી, આજે હર્ષોલ્લાસનો દિવસ કહી શકાય.
પછી બીજી વસ્તુ આ છે કે આજે અમે એમના માર્ગદર્શન રીતે રહીએ એમાં એટલું સુકૂન.
જી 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 બરખા, ખાસ કરીને કચ્છ જણાવી દઈશું.
જી પૃથ્વીજી, આજે ખૂબ જ ગૌરવની વાત કહી શકાય એર સ્ટ્રાઇક જે કરવામાં આવી છે. આપ અમારી સાથે જોડાયેલા રહેજો. જપનજી, હું આપની પાસે આવીશ. આજે ભારતે પાકિસ્તાન પર એર સ્ટ્રાઇક કરી છે અને આ વચ્ચે જો વાત કરીએ, ખૂબ જ દેશવાસીઓમાં ઉત્સાહ છે, ખુશીનો માહોલ છે, પરંતુ આ વચ્ચે મોક ડ્રીલ પણ યોજાઈ છે.
જી
ભરૂચમાં કેવા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે મોક ડ્રીલને લઈને?
જે સમગ્ર ગુજરાતમાં અઢાર અઢાર જેટલા જિલ્લાઓમાં મોકડ્રીલ થનાર હોય, જેમાં ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં અન્ય તમામ નગરપાલિકા વિસ્તાર હોય, ભરૂચ નગરપાલિકા વિસ્તાર હોય, અન્ય વિસ્તારોમાં મોકડ્રીલ કરાઈ રહી છે. ત્યારે આજે આપણે જંબુસર નગરપાલિકામાં આવ્યા છે. નગરપાલિકાની વાત કરીએ તો જંબુસર નગરપાલિકાના ચીફ ઓફિસર જયદીપભાઈ ચૌધરી જોડાયા છે. એમને પૂછીશું આ સમગ્ર મોક ડ્રીલમાં કયા પ્રકારની વ્યવસ્થા છે, ચાર વાગ્યાનું સાયરન વાગી ગયું છે અને આગળ પછી આગળની શું પ્રોસેસ છે તે જણાવશે.
નમસ્કાર. ભારત સરકારની સૂચના અનુસાર ઓપરેશન અભ્યાસ અંતર્ગત જંબુસર શહેરમાં સમગ્ર વિસ્તારમાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના માટે સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ સાંજે ચાર થી આઠ વાગ્યા સુધીનો ટાઈમલાઈન આપેલો છે. તેના માટે સૌપ્રથમ તો જંબુસર શહેરની જનતાને સૂચના આપવા માટે રિક્ષા ફેરવવામાં આવી હતી અને સાથોસાથ એમને સાંજના સાડા સાત થી આઠ દરમિયાન જે બ્લેકઆઉટ પીરિયડ રાખવામાં આવ્યો છે તે બાબતે માહિતી આપવામાં આવી હતી.
જી, આ જેમ જણાવ્યું કે ભાઈ હાલ મોક ડ્રીલની પ્રેક્ટિસ ચાલુ છે. ખુશીની વાત એ છે કે સમગ્ર દેશમાં એક ખુશી છે કે જ્યારે આજે સમગ્ર ગુજરાતમાં અઢાર જેટલા જિલ્લાઓમાં મોકડ્રીલ યોજાનાર હોય તે પહેલા જ રાત્રિના સમયે એકાએક એરસ્ટ્રાઇક કરતાની સાથે જ લોકોમાં ક્યાંક ને ક્યાંક ખુશી જોવા મળી રહી છે. ત્યારે આપણી સાથે અહીંના એક સ્થાનિક જોડાયા છે, એમને પૂછીશું કે આ જે એરસ્ટ્રાઇક કરી છે એ બાબતે આપનું શું કહેવું છે?
ઓપરેશન સિંદૂર અંતર્ગત મધરાતે એક વાયુસેના દ્વારા થલ સેનાની મદદથી એક એર સ્ટ્રાઇક થઈ. પાકિસ્તાન અને પીઓકેના અલગ અલગ વિસ્તારોમાં, નવ જેવા વિસ્તારોમાં એર સ્ટ્રાઇક થઈ અને આતંકી કેમ્પો અને ટેરર કેમ્પોનો સફાયો કરવામાં આવ્યો. એ બદલ પ્રથમ તો આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી, આદરણીય ગૃહમંત્રી શ્રી અમિત શાહજી, થલ સેના, વાયુસેનાના શૌર્યને સલામ કરીએ છીએ અને એમને શુભેચ્છા પાઠવીએ છીએ. જ્યારે આતંકીઓએ પૂરા વિશ્વમાં પોતાના નકામા વિચારોને લઈને દેશ વિદેશોમાં આતંકી હુમલાઓનું અને ષડયંત્ર જ્યારે રચવામાં આવે છે ત્યારે ભારતે ભારતમાં પણ હમણાં એક પહેલગામનો જે આતંકી હુમલો થયો એના સંદર્ભમાં ભારતે આતંકવાદ વિરોધ એક સુંદર પહેલ કરી છે. આતંકવાદીઓને જડથી નાબૂદ કરવાના છે અને આ એનો પહેલો પગલું છે, એને અમે આવકારીએ છીએ. ભારતનો હરેક નાગરિક ભારતીય સેના, ભારતીય વાયુસેના, નૌસેના, થલ સેના સાથે છે, આદરણીય પ્રધાનમંત્રી સાથે છે અને અમને હાથ મજબૂત કરવા અમે કટિબદ્ધ છે. ભારતનો હરેક નાગરિક આતંકવાદની લડતમાં ભારત સાથે છે.
જી, જેમ જણાવ્યું કે ભાઈ હાલ તમામ તમામ એ હિન્દુ હોય, મુસ્લિમ હોય, તમામ જ્ઞાતના લોકો ભારત સરકાર સાથે છે. ત્યારે આપણી સાથે મુસ્લિમ સમાજના પણ આગેવાન જોડાયા છે, એમને પૂછીશું કે આપનું શું કેવું છે.
નમસ્કાર મિત્રો, સૌથી પહેલા તો આપ સૌ જાણો છો કે પહેલગામમાં જે આતંકવાદી ઘટના બની તે આતંકવાદી ઘટનાને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ અને આ ઘટના પાછળ જે પાકિસ્તાનના ટેરરિસ્ટ, જે આતંકવાદીઓ છે, એ આતંકવાદીઓને જવાબ સ્વરૂપે અમારી ભારતીય સેનાએ જે એક ત્રીસ કલાકે જે સિંદૂર ઓપરેશન ચાલુ કર્યું અને જે ટેરરિસ્ટ સ્પોટ્સ હતા એ બધા સ્પોટ્સ એ પીઓકેની હદમાં, પીઓકેના હદના હદમાં પણ હતા તેમજ પાકિસ્તાનની હદમાં પણ હતા અને એ જે સ્પોટ હતા એ સ્પોટ્સને જસ જળમૂળથી ઉખેડી નાખ્યા છે. હું આ બદલ ભારતીય સેનાના તમામ પક્ષો, જે વાયુસેના છે, નૌકાદળ છે, જમીન માર્ગની સેના છે, એ તમામ સેનાને અમે લોકો દિલથી સેલ્યુટ કરીએ છીએ અને તેમને અભિનંદન પાઠવીએ છીએ. વધુમાં આવનાર સમયની અંદર પણ અમે ભારત માટે જે કંઈ અમારી જાન માલથી જે કંઈ પણ અમારે અર્પણ કરવાનો હશે તે અમે દિલથી અર્પણ કરીશું અને ભારતીય સેનાને અમે લોકો શુભેચ્છા પાઠવીએ છીએ. એની સાથે સાથે ભારતીય સેના સાથે આખું દેશ છે, પ્રાઇમ મિનિસ્ટર સાથે આખું દેશ છે અને આવનાર સમયની અંદર આવી કોઈ ઘટના ના બને એટલા માટે જે ઓપરેશન સિંદૂર ચાલુ કરેલું છે તે આખા વિશ્વમાં એની નોંધ લેવામાં આવશે. વધુમાં અમે લોકો આ ભારતીય સેનાના માધ્યમથી અમે લોકો જાણ કરીશું કે ભાઈ આખા વિશ્વમાંથી અમે આતંકવાદને નષ્ટ નાબૂદ કરીશું અને જે કંઈ અમારાથી પ્રયત્ન થશે એ અમે બધા પ્રયત્ન કરીશું અને આ આ બાબતે અમે લોકો ભારતીય સેના સાથે છે.
જી
પ્રધાનમંત્રી સાથે છે અને આખા ભારત વિશ્વ, આખા ભારત સાથે અમે લોકો જોડાયેલા છે દિલથી. એટલે હું ભારતીય સેનાને અને તમામને હું સેલ્યુટ કરું છું દિલથી, અને આવનાર સમયની અંદર આવી કોઈ ઘટના નહીં બને તે બદલ અમે લોકો પૂરતા પૂરતા પ્રયત્ન કરીશું. અને આ આતંકવાદના જે પાકિસ્તાનના જે નાપાક કૃત્યો છે એ કૃત્યોને પર્દાફાશ કરી અને આતંકવાદને નષ્ટ નાબૂદ કરીશું એવી અમારી ઈચ્છા છે. જય ભારત, જય જવાન.
તેમ જણાવ્યું કે ભાઈ, કોઈ પણ સંજોગોમાં અમે ભારત સરકાર સાથે છે, ભારતની સૈન્ય સાથે છે અને સૈન્યને ગમે ત્યારે જરૂર પડશે જાન માલથી તો અમે તેઓની સાથે. તે આપણી સાથે બીજા એક જોડાયા છે, એમને પૂછીશું શું છે.
જી જપનજી,
જી
પહેલગામમાં ધર્મ પૂછીને જે ભારતીય બહેનોના સુહાગને ઉજાડવામાં આવેલું હતું, એ બહેનોના સુહાગનો જવાબ આજે ભારતના જાબાજ વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ ઓપરેશન સિંદૂર દ્વારા આપેલો છે. આ નવું ભારત છે, આ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ભારત છે, આ ગૃહમંત્રી અમિત શાહનું ભારત છે. જો ભારતને કોઈ છેડશે તો ભારત કોઈને છોડશે નહીં, એનો સરસ જવાબ આજે વડાપ્રધાન શ્રી અને ભારતના સૈન્યએ પાકિસ્તાનને આપી દીધો છે. નાપાક ઈરાદાવાળો આતંકીઓને પણ એનો સંપૂર્ણ જવાબ આપી દીધેલો છે અને ભવિષ્યમાં પણ જો આ ગુસ્તાખી કરવામાં આવશે તો ભારત એ કોઈને છોડવાનું નથી. આજે સમગ્ર ભારતમાં એ ખુશીની લહેર ફેલાયેલી છે. સમગ્ર ભારત દેશના નાગરિકો જે ઈચ્છતા હતા કે આ પાકિસ્તાનને, આ પાકિસ્તાનના આતંકીઓને કરારો જવાબ મળવો જોઈએ, તે જવાબ આજે ભારતના સૈન્યએ, ભારતના જાબાજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એ પાકિસ્તાનને અને પાકિસ્તાનના નાપાક ઈરાદાવાળા આતંકવાદીઓને આપી દીધેલો છે.
જી.
જી જપનજી, કોઈ પણ અવરચંડાઈ પાકિસ્તાનની ચલાવી લેવામાં નહીં આવે. સમગ્ર માહિતી આપ આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર જપનજી. તો આજે મોક ડ્રીલને લઈને તંત્ર પણ સજ્જ છે. કચ્છમાં મોક ડ્રીલ શરૂ થઈ ગઈ છે. ચાર વાગી ગયા છે, યુદ્ધ સમયની તૈયારી, સાયરન પણ વાગી ગયા છે કચ્છમાં. પૃથ્વીજી, આપની પાસે આવીશ. કચ્છમાં મોકડ્રીલ જે છે શરૂ થઈ ગઈ છે, લોકો શું કહી રહ્યા છે મોકડ્રીલને લઈને?
જી, ચોક્કસ, જે પ્રમાણે નક્કી કરવામાં આવતું ચાર વાગ્યા માટે જ્યારે જે સાયરન વાગવાની જે તૈયારી થઈ ગઈ છે. ખાસ કરીને જે કંડલા પોર્ટ છે, કંડલાની આજુબાજુનો એરિયા છે કંડલા, કારણ કે સૌથી દેશનું મોટા મોટું જે પોર્ટ કહી શકાય કંડલા પોર્ટ છે, અને ખાસ કરીને સરહદની જિલ્લાની બાજુમાં છે, એટલે ખાસ કરીને જે અતિ સંવેદનશીલ વિસ્તાર છે ત્યાં સાયરનની સગવડ વ્યવસ્થિત કરી નાખે છે.
અને ચાર વાગે લઈને કરી રાખી, પરંતુ કહી શકાય કે લોકોમાં જે કહી શકાય કે હવે કોઈ ભય નથી રહ્યો. એક મોકડ્રીલ છે, પણ મોકડ્રીલને કહીને કહી શકાય હવે કોઈ ભય નથી. અત્યારે જે કચ્છમાં જે મોકડ્રીલ ચાલી રહી છે, આપણે સાયરનનો પણ અવાજ સાંભળ્યો, અત્યારે શું કહીશું? અત્યારે ભય જેવું વાતાવરણ છે અને ખાસ કરીને થોડી સાવચેતી પણ રાખવાનું છે, તો કઈ રીતે જોવું છે આપણે?
અત્યારે જે ભારતની સૈન્ય બળ છે એને જોઈને અમે એટલું કહી શકીએ કે અમે કોઈ પણ જાતની એવી ટેન્શન નથી કે અમારી ઉપર કાંઈ થવાનું છે. જે અમારી સેના છે આ એટલી સક્ષમ, એટલી પ્રબળ છે, ભાઈ નરેન્દ્ર મોદીભાઈ આવ્યા પછી એનું જે બળ છે એ બળને જોઈને અમે એટલા સંતુષ્ટ છે કે અમને કોઈ પણ ટેન્શન નથી. અને અમારી સેના ઉપર અમને એટલો ગર્વ છે કે પાકિસ્તાનના જ્યારે પણ સારી રીતે આદેશ આપશે ત્યારે બધું ભૂકા કાઢી નાખશે. એ ક્યારેય આ કલ્પના નથી હશે કે અમને એવું જોવા મળશે. જે જવાબ અત્યારે મળ્યો છે એમાં આખું વિશ્વ સંતુષ્ટ છે કે કોઈ પણ ગેર વ્યક્તિને નુકસાન નથી મળ્યો. જે નુકસાન આપ્યો તે બધી રીતે ખાલી સતત રહીને જે કામ કરે છે એ ઉગ્રવાદી માટે, ઉગ્રવાદી સિવાય કોઈ પણ જનતાને ક્યાંય એવી તકલીફ નથી આપી જે ગેર મુલ્કના લોક હિન્દુસ્તાનમાં આવીને જે કર્યો.
એટલે કે પૃથ્વીજી, ચોક્કસથી જોઈ શકાય છે કે કચ્છના લોકોમાં ભય નથી મોક ડ્રીલને લઈને.
ચોક્કસ બરખા, કહી શકાય લોકોનું કેવું છે કે ભારત હવે
સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર પૃથ્વીજી. તો મોક ડ્રીલની શરૂઆત થઈ ગઈ છે દેશભરના બસો ને ચુમ્માલીસ વિસ્તારોમાં. જે પ્રમાણે ગુજરાતની જો વાત કરીએ, ગુજરાતના અઢાર જિલ્લામાં સાયરન વગાડીને મોક ડ્રીલની શરૂઆત કરી દેવામાં આવી છે. તો આ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને માહિતી માટે જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.